મિત્રો, શું થયું છે આજના લોકોને? એક જમીન હાટું, જમીનના ટુકડા માટે, એક વીઘા માટે લોકો એકબીજાને મારી નાખે છે, એકબીજાને મારપીટ કરે છે, ઠોકી નાખે છે. પણ શું કરવું? આ તમે જમીનના ટુકડા લઈને તમે શું કરશો? આ જિંદગી છે, નસવર જિંદગી છે. આ જિંદગીમાં તમે શું મળવાનું છે? તમે મરશો પછી તમારી પાછળ કંઈ આવવાનું છે નહીં. કંઈક બુદ્ધિ છે. જો ડોહા ડોહા ને દાદા એમને મારે છે આ બધા બોલા એક જમીનના ટુકડા હાટું. જમીન પાછળ નથી આવવાની. હા, વાત સાચી કે જમીનના ટુકડામાં પૈસા મળે છે, પણ પૈસા માટે આટલો બધો મોહ ના રખાય. આ જિંદગી છે, મર્યા પછી આ બધું કંઈ આવવાનું નથી. કંઈ બુદ્ધિ છે કે નહીં? બોતડાઓ આવાઓને તો ઠોકવાના હોય જેલમાં પૂરી પૂરીને, એવા ઠોકવાના, ઠોક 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 ઠોક, એમ પથ્થર ઠોકાઈ નાખવી જોઈએ આ લોકોને. પણ બુદ્ધિ નથી આ લોકોને, શું કરવું શું ના કરવું. યાર છોડો. તો જો મતલબ તમારે ઘર બેઠા લાખો રૂપિયા કમાવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ આપેલો છે. તમે જેમ જ ખરીદશો કોર્સ તો તમારી અંદર લાખો રૂપિયા તમે કમાવાના છો, હું ગેરંટી આપું છું. તમે ઘર બેઠા લાખો રૂપિયા કમાવાના છો. કોર્સ ખરીદી લો, બસો નવ્વાણું રૂપિયા તમે અમે પિક્ચર જોવામાં જ કાઢી નાખતા છે.